So good morning everyone, welcome to my new vlog. અને સવાર પડી ગઈ છે મસ્ત મજાની, અને જો રૂટીન કામ પતી ગયું છે. અને આજે છે કેવડા ત્રીજ, તો મારે છે કેવડા ત્રીજનું વ્રત, તો જવાનું છે પૂજા કરવા મંદિરમાં. અને જો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને શિવું વેદાંશી જમીને જતા રહ્યા છે સ્કૂલમાં, કારણ કે દસ વાગે જમવાનું તૈયાર કરીને આપવું પડે, તો પૂજાની થાળી તૈયાર કરવાની છે. તો પૂજાની થાળી તૈયાર કરી દઈએ ફટાફટ, પછી રેડી થઈશું અને જઈશું. બાર વાગ્યા પછી જ પૂજા ચાલુ થાય છે. તૈયાર કરું છું, પણ મહાદેવજીને ચડશે વનસ્પતિ જાત જાતની, તો ફટાફટ આપણે વનસ્પતિ લઈ આવીએ મહાદેવજીને ચડાવવા માટે, ફૂલને બધું લઈ આવીએ. તો ચલો જુઓ અમારે કેવી મસ્ત વનસ્પતિ ઊભી છે. જો આ મસ્ત ફૂલ અને આ બધી જાત જાતની વનસ્પતિ લઈ લઈએ આપણે. અને આ છે બીલીનું ઝાડ, તો મહાદેવજીને બીલી પ્રિય છે, તો આપણે બીલી લઈ લઈએ. ચલો ધરો લઈ લઈએ થોડી. જો અમે થઈ ગયા છીએ રેડી અને ચાલુ થઈ ગયું છે. હું લઈને આવ્યું તો ના હોય.
એટલે આવું કરો છો ત્રણ જણા તમે.
કહું છું તો ડબ્બો એટલે આ લેજો પેલું લાઈન મને બધું ડબ્બામાં. હા, લે.
કરજો ચાલુ એ.
ઉભા રહેજે મારે.
હર દેવ ઓમકારા ગંગાધર ગિરજાવર ગંગાધર ગિરજાવર ઈશવર ઓમકારા હર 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 મહાદેવ દેવ નમો નવજે શિવ દેવ હરે હરાની આરતી જે કોઈ ગાશે પ્રભુને ભાવે ગાશે વળે શિવાનંદ સ્વામી. આરતીના પ્રભુ પાણીની ધારા કરી આપો. જલકરણમ પુષ્પૈઃ અક્ષતૈઃ દીવાભિવંદનમ. હા, બોલો પ્રભુ, હું અનુભવ.
એ માનડી શું ખાય? ભૂખ લાગી? આમ જો લતા ભાઈ. ઓય.
ના કરે.
હળદર જેવું.
હલો.
તો બપોરે મોટા ભાભીના ઘરે ફરાળ કર્યા પછી બગડી ગઈ હતી મારી સખત તબિયત, કારણ કે આ ઉપવાસ બહુ કાઠો પડે છે. તો આપણે બાપુ સૂઈ ગયા હતા, ઉઠ્યા રાત્રે સીધા સાડા અગિયારે અને લાગી હતી ભૂખ. તો ફ્રીજમાં પડ્યું હતું દહીં, તો ખાંડ અને રોઝ સિરપ નાખીને બનાવી દીધી લચ્છી. તો કરીએ છીએ આજના બ્લોગનો અંત. બાય.